નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા ભાજપ ઉમેદવાર હરિભાઈ પટેલને ઉમેદવારી ફોર્મ ભર્યું. હરિભાઈ પટેલની વિશાલ પાર્ટી પ્લોટમાં સભા બાદ ભવ્ય રેલી દ્વારા મહેસાણા કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભર્યું. ભાજપના દિગ્ગજ નેતાઓ પૂર્વ સંસદ એ કે પટેલ, શારદાબેન પટેલ, રજનીભાઈ પટેલ, ઋષિકેશભાઈ પટેલ, નીતિનભાઈ પટેલ સહિત ઊંઝા ધારાસભ્ય કે કે પટેલ, કડી ધારાસભ્ય કરશનભાઈ સોલંકી સહિત ગિરીશભાઈ રાજગોર, ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશભાઈ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રહ્યા હાજર.
આશીર્વાદ અને જીતેલા દેખાય છે મને, અને એનું એક જ કારણ, આટલી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સ્વયંભૂ કામે જે લાગી પડે છે એ જોતાં કોઈ બેમત હોઈ શકે નહીં. અપેક્ષા એકલી જીતવાની નહીં, પણ મોટા મત નહીં, મોટા લીડથી જે જીતવા માટે નરેન્દ્રભાઈની એક લાગણી છે, એમાં કોઈ મેલમેક નહીં. સો ટકા ચાર લાખ ઉપરાંત વોટથી પાર્ટી જીતશે.
આપની તબિયતને જોતા આપ ચેર ઉપર અત્યારે બેઠેલા છો, પરંતુ અત્યારે પણ આપણે કાર્યકર તરીકે સેવાઓ આપી રહ્યા છો, શું કેવું થાય છે આવા?
સેવાઓની મારી ફરજ બજાવું છું. આ સુપ્રંગ પાર્ટીનો ત્યારે મારે આશીર્વાદ આપવા માટે આવવું જ જોઈએ અને આવે.
આજે આપ સૌ જોઈ શકો છો, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે જે આજે મહેસાણા જિલ્લાના સૌ નાગરિક ભાઈઓ અને બહેનોમાં થનગનાટ છે અને બહુ લીડ, પાંચ લાખ કરતા વધારે લીડ જીતાડવા માટે સૌએ કમર કસી છે અને આજે અમારા ઉમેદવાર શ્રી હરિભાઈ પટેલનું ફોર્મ ભરવા અત્યારે સૌ જઈ રહ્યા છીએ.
કેવી આપણી હવે આગળની રણનીતિ રહેશે?
આગળની રણનીતિ વિકાસના કામો, વારસો પણ જાળવ્યો છે, વિકાસ પણ કર્યો છે. આ વિકાસથી લોકો જોઈ રહ્યા છે કે આ દેશનું શાસન, સીમાઓની સુરક્ષા અને નરેન્દ્રભાઈને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે લોકો સ્વયંભૂ આજે મતદાન કરવા માટે પ્રેરાઈ રહ્યા છે.
राम खड़ा है तो क्या कितने मतों से आप जीतेंगे और जीत की आपकी दावेदारी क्या रहेगी?
पूरे मत विस्तार में लोगों का प्रेम बहुत मिल रहा है और हर्ष और उल्लास का वातावरण है, तो लोगों का प्रेम से हम लोगों का साथ लेके चार पाँच लाख से ज़्यादा जीत हमें मिलेगी।
आपका चूंटनी का मुख्य मुद्दा क्या रहेगा?
चूंटनी का मुख्य मुद्दा हमारे यशस्वी वड़ा प्रधान मोदी साहब का हाथ मजबूत करने का मुद्दा है और पूरे देश का राष्ट्र सेवा का अभियान है, तो राष्ट्र मजबूत करने की बात है।
इस बार विकास चलेगा या मोदी चलेगा?
विकास और मोदी साहब का आशीर्वाद दोनों चलेगा।